નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ભલે ભૂખ્યા મરી જવું પડે, પરંતુ ધનતેરસ અને દિવાળીના દિવસે આ ત્રણ કામ જરૂરથી કરી લેજો, જેથી ભગવાન dhanvantari તમારા પર ખૂબ જ પ્રસન્ન થાય અને તમને ખૂબ જલ્દી ધનવાન બનાવી દે. મિત્રો, ધનતેરસ અને દિવાળીના દિવસે ભલે બીજું કંઈ કરો કે ન કરો, પરંતુ આ ત્રણ કામ જરૂરથી કરી લેવા. આ વર્ષની ધનતેરસના શુભ દિવસે માત્ર ને માત્ર 5 રૂપિયાની આ વસ્તુ અવશ્ય ખરીદી લેજો, જેથી કરીને આખા વર્ષ દરમિયાન તમારા ઘર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે. ધનતેરસ અને દિવાળીના દિવસે તમે સોનાના ઘરેણાં અથવા તો સોનાની કોઈ પણ વસ્તુઓની ખરીદી કરો કે ન કરો, પરંતુ આ એક વસ્તુ અવશ્ય ઘરે ખરીદીને લઈ આવજો. તો મિત્રો, ધનતેરસ અને દિવાળીના દિવસે સુવર્ણ અને ચાંદીની ખરીદી કરીને ઘરે લાવવામાં આવે છે, પરંતુ આજના સમયમાં જોવા જઈએ તો સોના ચાંદીની કિંમત ખૂબ વધી ગઈ છે, એટલે સામાન્ય વ્યક્તિઓ માટે સોનું ખરીદવું અશક્ય છે. એટલા માટે સામાન્ય લોકોને કઈ શુભ વસ્તુની ખરીદી કરવી જોઈએ કે જેને સોના ચાંદીની ખરીદી કર્યા બરાબર ગણવામાં આવે છે અને એ વસ્તુ આપણા ઘરમાં એટલી જ સુખ સમૃદ્ધિ લાવે છે જેટલું સોનું અને ચાંદી લાવે છે. અને આ વસ્તુઓ એવી છે જે બધા જ લોકો ખરીદીને ઘરમાં લાવી શકે છે અને બધા જ લોકોએ એને અવશ્ય ખરીદીને લાવવી જોઈએ, કારણ કે ધનતેરસ અને દિવાળીને હિન્દુ ધર્મમાં ધન સંપત્તિ અને વૈભવ વધારનાર એક મહાપર્વ માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવતી પૂજા અર્ચના અને જપ તપથી મળતા પુણ્યનું ક્ષય ક્યારેય પણ થતું નથી. એવી માન્યતા છે કે ધનતેરસ અને દિવાળીના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીજીની સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી સાધકને અનંત ફળની પ્રાપ્તિ થાય છે અને એમના ઘરમાં હંમેશને માટે સુખ, શાંતિ અને સૌભાગ્યનો વાસ રહે છે. ધનતેરસ અને દિવાળીના દિવસે સોના ચાંદીની વસ્તુઓની ખરીદી કરવાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. છતાં પણ અમુક એવી શુભ વસ્તુઓ પણ છે જેને ખરીદવા પર સોના ચાંદીની જેમ શુભતા મળે છે. તેમજ ધનતેરસ અને દિવાળીના દિવસે અમુક ખાસ ઉપાય પણ કરી લેવા જોઈએ. આ ઉપાયો 100% પરિણામ આપે છે અને સાથે સાથે અમુક એવા વર્જિત કાર્યો પણ છે જે આ દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ.
તો મિત્રો, આ બધી જ માહિતી અમે આ વિડીયો દ્વારા જણાવવા જઈ રહ્યા છીએ. પરંતુ મિત્રો, વિડીયોને આગળ વધારતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને આ વિડીયોને અધવચ્ચે છોડીને જવાની ભૂલ નહીં કરતા, કારણ કે અધૂરું જ્ઞાન કોઈ કામનું નથી હોતું. મિત્રો, હિન્દુ ધર્મમાં આસો મહિનાનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ ધનતેરસ આસો વદ તેરસની તિથિએ અને દિવાળી આસો વદ અમાસની તિથિએ ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ધનતેરસ અને દિવાળીનો તહેવાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વર્ષે ધનતેરસ અને દિવાળીનો તહેવાર કઈ તારીખે છે અને આ દિવસે કયા કયા શુભ યોગ રચાઈ રહ્યા છે એ વિશે સૌથી પહેલા આપણે જાણી લઈએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે 18 ઓક્ટોબર 2025 બપોરે 12 વાગ્યાને 18 મિનિટથી ધનતેરસ શરૂ થશે અને 19 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 1 વાગ્યાને 51 મિનિટે સમાપ્ત થશે. તો મિત્રો, ઉદયા તિથિ અનુસાર ધનતેરસનો તહેવાર 18 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે અને દિવાળીનો તહેવાર 20 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂજાની સાથે સાથે ખરીદી કરવી ખૂબ જ શુભ ગણવામાં આવે છે. તેમજ ધનતેરસ અને દિવાળીના દિવસે કયા કયા કાર્યો ન કરવા જોઈએ? મિત્રો, ધનતેરસના દિવસે અથવા તો દિવાળીના શુભ દિવસે ચોરી, દુર્વ્યવહાર, જુગાર અથવા ખોટું ન બોલવું અને ખોટા કામો ભૂલથી પણ ન કરવા જોઈએ. આમ કરવાથી આપણા ઘરમાંથી ધન ધાન્યનો નાશ થવા લાગે છે અને તમે પાપના ભાગીદાર બનો છો. આ દિવસે જે પણ પાપનું કામ કરવામાં આવે છે એ હંમેશા માટે તમારી સાથે જ રહે છે, એટલે તમારે હજાર ગણી મુસીબતોનો સામનો કરવો પડે છે. jyotish શાસ્ત્ર મુજબ ધનતેરસ અને દિવાળીના દિવસે કોઈ પણ વ્યક્તિને ઉધાર ન આપશો અથવા તો ઉધાર ન લેશો. આ દિવસે કોઈ પણ પ્રકારનું નાણાકીય લેવડ દેવડ ભૂલે ચૂકે પણ કરવાનું ટાળવું જોઈએ, નહીતર માતા લક્ષ્મીજી તમારાથી નારાજ થશે અને ઘરમાંથી જતા રહેશે. ધાર્મિક માન્યતા અનુસાર ધનતેરસ અને દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન દરમિયાન તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ. આ પ્રકારે પાન અર્પણ કરવાથી માતા લક્ષ્મીજી નારાજ થાય છે. જો તમે માતા લક્ષ્મીજીની સાથે નારાયણને પણ પ્રસન્ન કરવા માંગો છો તો આ દિવસે માંસ, મદિરા, લસણ, ડુંગળી તથા તામસિક ભોજન કરવાનું ટાળવું જોઈએ. આ દિવસે તમામ તામસિક વસ્તુનું સેવન કરવાથી ધન સંપત્તિ તથા નાણાકીય નુકસાન થાય છે.
સનાતન ધર્મમાં ધનતેરસ અને દિવાળીના દિવસે સોનું ખરીદવાની એક પ્રથા છે. આ દિવસે સોનું જરૂરથી ખરીદવું જોઈએ, પરંતુ વાસણની ખરીદી ન કરવી જોઈએ. પ્લાસ્ટિક, સ્ટીલના વાસણો પર રાહુની અસર રહે છે. આ વસ્તુઓની ખરીદી કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આ દિવસે પૂજા ઘર, તિજોરી, કિચન, બારી બારણાની યોગ્ય રીતે સફાઈ જરૂરથી કરવી જોઈએ. માતા લક્ષ્મીજી ગંદકીવાળી જગ્યા ઉપર નિવાસ નથી કરતા. આ કારણથી ધનતેરસ અને દિવાળીના દિવસે તિજોરી કચરાવાળી ન રાખવી જોઈએ. એટલે જ ઘરમાં બને ત્યાં સુધી સાફ સફાઈ રાખવી જોઈએ. jyotish શાસ્ત્ર મુજબ ધનતેરસ અને દિવાળીના દિવસે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ બિલકુલ ન કરશો. એનાથી માતા લક્ષ્મીજી આપણા ઘરમાંથી જતા રહે છે. ધનતેરસ અને દિવાળીના દિવસે મહિલાઓ સુખ સમૃદ્ધિ માટે વ્રત રાખીને ભગવાન લક્ષ્મીનારાયણની વિધિ વિધાન સાથે પૂજા કરે છે. આ પૂજા કરવાના લીધે ભગવાન લક્ષ્મીનારાયણ ભક્તોની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. ધનતેરસ અને દિવાળીના દિવસે સ્નાન કર્યા વગર તુલસીના પાન ન તોડવા જોઈએ, કારણ કે તુલસીનો છોડ ભગવાન વિષ્ણુનો ઘણો પ્રિય છે. એટલે ગંદા હાથે એને અડવાથી માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુ નારાજ થાય છે. એટલા માટે આ દિવસે તુલસીના છોડને સાફ હાથ વડે જ અડવું જોઈએ. ઘર હોય, દુકાન હોય કે ઓફિસ હોય, દરેક જગ્યાએ ઉત્તર અથવા પૂર્વ દિશામાં પૈસા રાખવાનો પ્રયાસ કરો. તમારા ઘરની તિજોરી અથવા તો કોઈ પણ કિંમતી બોક્સને પણ હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખવું જોઈએ. vastushastra મુજબ આ દિશામાં પૈસા રાખવાથી આર્થિક સમસ્યાઓનો સામનો નથી કરવો પડતો. ધનતેરસ અને દિવાળીના દિવસે ઘરની ઉત્તર દિશામાં અરીસો લગાવવો જોઈએ, કારણ કે આ દિશાને શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર અરીસાને ઉત્તર દિશામાં રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે, જેનાથી ઉંમર અને ધનમાં પણ વધારો થાય છે. ધનતેરસ અને દિવાળીના દિવસે તમારા ઘરના તમામ નળ સંપૂર્ણ રીતે તપાસ કરી લ્યો. કદાચ કોઈ નળ લીકેજ હોય તો એને તાત્કાલિક રિપેર કરાવો. vastushastra અનુસાર નળમાંથી પાણી ટપકવું એને અશુભ માનવામાં આવે છે. ધનતેરસ અને દિવાળીની સાંજે ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે ધ્યાનમાં રાખો કે દીવો દક્ષિણ તરફ હોવો જોઈએ. આવું કરવાથી ઘરની અંદર માતા લક્ષ્મીજી પ્રવેશ કરે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે ધનતેરસ અને દિવાળીના શુભ દિવસે ઘરમાં કોઈ પણ ખૂણામાં અંધારું ન થવા દેવું. ઘરના જે ભાગોમાં અંધારું હોય ત્યાં દીવાઓ પ્રગટાવવા જોઈએ.
આમ કરવાથી માતા લક્ષ્મીજીની કૃપા હંમેશના માટે તમારા ઘર પરિવાર પર બનેલી રહે છે. મિત્રો, ધનતેરસ અને દિવાળીના દિવસે ફક્ત ને ફક્ત સાત્વિક ભોજનનું સેવન કરવું જોઈએ. આમ કરવાથી માનસિક શાંતિ મળે છે. ધનતેરસ અને દિવાળીના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીજીની પૂજા કરવાની પરંપરા છે. મિત્રો, ધનતેરસ અને દિવાળીની તિથિને અવિશ્વસનીય શુભ સમય માનવામાં આવે છે. પંચાંગના દર્શન કર્યા વિના કોઈ પણ શુભ કાર્ય થઈ શકે છે. હવે અમે તમને જે આ 10 કાર્યો જણાવીએ છીએ એ કાર્યો હંમેશા માટે દિવાળીના સમય દરમિયાન કરવા જોઈએ. મિત્રો, આ 2025ના વર્ષ દરમિયાન ધનતેરસ 18 સપ્ટેમ્બર અને દિવાળી 20 સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવશે, એટલે આ દિવસે સ્થાયી પરિણામ આવે છે અને આ શુભ કાર્ય કરવા માટે પંચાંગના પાના ઉથલાવવાની કોઈ જરૂર નથી રહેતી. જો કે ધનતેરસ અને દિવાળી પર અનેક શુભ કાર્યો કરવામાં આવે છે, પરંતુ કેટલાક એવા કાર્યો હોય છે જેને કરવાથી જીવનમાં માત્ર સુખ અને શાંતિ બનેલી રહે છે. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે આ શુભ કામ કરવાથી તમને ધનની પ્રાપ્તિ થશે અને ઘણું બધું મંગળ થશે. ધનતેરસ અને દિવાળીના દિવસે પિતૃઓના નામ પર દાન અને પ્રસાદ ધરાવવાનું અને દિવસે પિતૃઓના નામ પર શ્રાદ્ધ કરવાનું એક વિશેષ મહત્વ છે. પરંતુ એની સાથે સાથે પિતૃઓના નામ પર દાન કરવાથી તમને અખંડ ફળની પ્રાપ્તિ થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. ધનતેરસ અને દિવાળીના દિવસે તમારે વિષ્ણુ સહસ્ત્ર નામ અને શ્રી સૂતકનો પાઠ અવશ્ય કરવો જોઈએ. આનાથી ધન, ધાન્ય અને પદની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં જે લોકો લાંબા સમયથી કોઈ રોગથી પીડાતા હોય તેઓ આ ધનતેરસ અને દિવાળીના દિવસે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. ધનતેરસ અને દિવાળીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ અને માતા લક્ષ્મીજીને સફેદ અને ગુલાબી ફૂલ અર્પિત કરવા જોઈએ. દીવો પ્રગટાવવો અને ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીજીની પૂજા કરો. ધનતેરસ અને દિવાળીના દિવસે નાળિયેરને કબાટ અથવા તિજોરી જેવી જગ્યાએ એક લાલ કપડામાં બાંધીને રાખવું જોઈએ. આમ કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને અટવાયેલા પૈસા પ્રાપ્ત થાય છે.
ધનતેરસ અને દિવાળીના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું એક વિશેષ મહત્વ છે. ધનતેરસ અને દિવાળીના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મનુષ્યને દરેક પ્રકારની સફળતા મળે છે અને આયુષ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, ધનતેરસ અને દિવાળીના દિવસે શ્રી રામચરિત માનસ અરણ્યકાંડનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. વ્યક્તિને ભગવાન શ્રી રામના આશીર્વાદ તો મળે છે, એની સાથે જ જીવનમાં આગળ વધવાનો માર્ગ પણ મોકળો થાય છે. ધનતેરસ અને દિવાળીના દિવસે તાંબા અથવા પિત્તળ જેવા સોના ચાંદી અથવા ધાતુથી બનેલું વાસણ ઘરમાં લાવવું જોઈએ અને એને ચોખાથી ભરીને ઘરમાં એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં ધન રાખવામાં આવે છે. એનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. મિત્રો, એક થાળીમાં કેસરનું સ્વસ્તિક બનાવો અને એમાં મહાલક્ષ્મી યંત્ર સ્થાપિત કરો અને ઘીનો દીવો કરો કાં તો તેલનો દીવો કરો અને કમળગટાની માળા લ્યો. ત્યારબાદ મંત્રનો જપ કરો, જેનાથી રિદ્ધિ સિદ્ધિ અને દેવી લક્ષ્મીજી પ્રાપ્ત થાય છે. મહાલક્ષ્મી યંત્રને તમે તમારા જ્યાં પૈસા રાખો છો એ જગ્યાએ અથવા તો તિજોરીમાં મૂકી દો. ધનતેરસ અને દિવાળીના દિવસે માતા લક્ષ્મીજીનું ચિત્ર એક સ્વચ્છ સ્થાન પર સ્થાપિત કરો અને માતા લક્ષ્મીજીની સામે તમે 3 એલચી મૂકો અને આ સમય દરમિયાન ભગવાન શુક્રનું ધ્યાન કરો અને ત્યારબાદ એને તુલસીના છોડમાં મૂકી દો. ધનતેરસ અને દિવાળીના દિવસે 108 માળા બનાવીને માતા લક્ષ્મીજીને અર્પણ કરો. jyotish શાસ્ત્ર મુજબ આ ઉપાયને કરવાથી માતા લક્ષ્મીજી ભક્તોની બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરે છે. ભક્તો, જો તમે આ ધનતેરસ અને દિવાળીના શુભ દિવસે સોના ચાંદીની વસ્તુઓ ખરીદી નથી શકતા તો તમારે આ વસ્તુઓ ખરીદીને ઘરમાં લાવવી જોઈએ. આ વસ્તુઓને ઘરમાં લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ સાથે તમને અમે એક ખાસ વસ્તુ વિશે પણ જણાવશું, જે દરેક લોકોએ અવશ્ય ખરીદીને લાવવી જોઈએ. સનાતન પરંપરામાં તુલસીને વિષ્ણુ પ્રિયા કહેવામાં આવ્યું છે. એવી માન્યતા છે કે જે ઘરે તુલસીનો છોડ હોય છે તેઓના ઘરમાં દરેક પ્રકારના દોષો નષ્ટ થાય છે અને એમના પર માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા બનેલી રહે છે. એવામાં સુખ અને સૌભાગ્યને મેળવવા માટે ધનતેરસ અને દિવાળીના શુભ દિવસે પોતાના ઘરમાં તુલસીનો છોડ લઈને આવવો જોઈએ. જો તમે ઈચ્છો છો તો એની સાથે સમીનો છોડ પણ લઈને પોતાના ઘરમાં લગાવી શકો છો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર ધનતેરસ અને દિવાળીના દિવસે કોડી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કેમ કે કોડી એ માતા લક્ષ્મીજીનું પ્રતીક છે અને માતા લક્ષ્મીજીને અર્પણ કરવાની એક વસ્તુ છે અને માતા લક્ષ્મીને અતિ પ્રિય છે. એમાં પણ ધનની દેવી એવી માતા લક્ષ્મીજીની પૂજામાં ચડાવવામાં આવતી પીળી કોડીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ માતા લક્ષ્મીજીની પ્રિય એવી પીળી કોડીને ધનતેરસ અને દિવાળીના દિવસે પોતાના ઘરમાં ખરીદીને લાવે છે તો એનાથી સોનાની જેમ શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, જ્યારે આપણે ધનતેરસની પૂજા કરીએ ત્યારે એમાં પણ કોડી મૂકીએ છીએ. દિવાળીની પૂજા કરીએ ત્યારે એમાં પણ આપણે કોડીનો ઉપયોગ કરીએ છીએ. જો આપના ઘરમાં પહેલાથી જ કોડી રાખેલી હોય તો એને મંદિરમાં રાખીને એની પૂજા કરવી જોઈએ અને કોડી ઘરમાં ન હોય તો કોડીની ખરીદી આજના શુભ દિવસે કરી લેવી અને આજના શુભ દિવસે આપણા મંદિરમાં રાખીને એની પૂજા કરવાની. ત્યારબાદ એક લાલ કપડામાં વીંટીને એને તિજોરીમાં રાખી દેવાની છે. આમ કરવાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે અને આર્થિક સમસ્યામાંથી છુટકારો મળશે અને ટૂંક સમયમાં તમારા ઘરમાં માતા લક્ષ્મીજીની કૃપા થશે. મિત્રો, સનાતન પરંપરામાં શ્રી યંત્રને માતા લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. એવી માન્યતા છે કે જે ઘરમાં વિધિ વિધાનથી સ્થાપિત કરવામાં આવેલું શ્રી યંત્રની પૂજા થાય છે એના ઘરમાં ધનના ભંડાર હંમેશા ભરેલા રહે છે. જો તમારા પૂજા ઘરમાં શ્રી યંત્ર નથી તો તમને આ વર્ષે શુભ અને લાભની પ્રાપ્તિ માટે પોતાના ઘરમાં શ્રી યંત્રને જરૂરથી બજારમાંથી ખરીદીને લાવવું જોઈએ. મિત્રો, તેનાથી આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બનેલી રહે છે. તમારા ઘરમાં પહેલાથી જ શ્રીયંત્ર હોય તો બીજું શ્રીયંત્ર ખરીદીને લાવવાની કોઈ જરૂર નથી. આ દિવસે એ શ્રીયંત્રને પૂજા સ્થાનમાં રાખીને એનું પૂજન કરવું જોઈએ. શ્રી સ્તોત્રમ પાઠ કરવો જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મીજીની કૃપા બનેલી રહે છે અને ધન સંબંધિત સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. મિત્રો, એવી માન્યતા છે કે ધનતેરસ અને દિવાળીના દિવસે કદાચ આપણે સોનું અથવા ઉપર જણાવેલી વસ્તુઓ ન ખરીદી શકીએ અથવા તો એ વસ્તુઓ પહેલાથી જ આપણા ઘરમાં હોય તો આજના દિવસે જવની ખરીદી કરવામાં આવે છે. કેમ કે સનાતન પરંપરામાં પૂજા પાઠમાં જવનું ખૂબ જ મહત્વ છે. તો તમે કરિયાણાની દુકાનમાંથી તમારી ઈચ્છા મુજબ જવની ખરીદી કરી શકો છો. એને સોના સમાન માનવામાં આવે છે. આ દિવસે ખરીદવામાં આવેલ જવને ભગવાન વિષ્ણુના ચરણમાં પણ રાખવામાં આવે છે. લોકો આજના દિવસે ભગવાન વિષ્ણુનો સહસ્ત્ર નામ પાઠ કરતા જાય અને એક પાઠ પૂર્ણ થાય એટલે ભગવાનને એક એક કરીને જવ અર્પણ કરતા જાય. આવી રીતે ભગવાન વિષ્ણુના 108 નામનો પાઠ કરીને ભગવાનને અર્પણ કરવામાં આવે છે અને પૂજા સમાપ્ત થઈ ગયા બાદ આ જવ ખૂબ જ પવિત્ર બની જાય છે, એટલે એને લાલ કપડામાં વીંટીને તમારી તિજોરીમાં રાખવાથી એમાં લક્ષ્મીજીનો વાસ થાય છે. મિત્રો, ત્યાર પછી તમે જ્યારે પણ માતા લક્ષ્મીજીનું પૂજન કરો, વિષ્ણુ ભગવાનની પૂજા કરો, ત્યારે ભગવાનને અર્પણ કરી શકો છો. ધનતેરસ અને દિવાળીના દિવસે જવના ઉપાયથી આખું વર્ષ માતા લક્ષ્મીજીના આશીર્વાદ અને કૃપા આપણા પર બનેલી રહે છે. મિત્રો, ધનતેરસ અને દિવાળીના દિવસે જો તમારાથી સોનાની ખરીદી ન થઈ શકે એમ હોય અથવા તો ચાંદીની વસ્તુ અથવા તો સિક્કાની ખરીદી કરી શકાય એમ હોય તો એને પણ સોનાની જેમ જ પવિત્ર માનવામાં આવે છે. ધનતેરસ અને દિવાળીના દિવસે ચાંદીનો સિક્કો અથવા તો અન્ય કોઈ ચીજ વસ્તુ ખરીદી કરી શકો છો. મિત્રો, જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા હોય અથવા તો બીજા કોઈ દેવી દેવતાઓની પૂજા હોય એ સમયે આપણે દક્ષિણાવર્તી શંખનો ઉપયોગ કરીએ છીએ, એમાં ગંગાજળ ભરીએ છીએ અને પૂજા અર્ચના અને આરતી પૂર્ણ થઈ જાય ત્યાર પછી એમાં ભરેલું જળ આપણે આખા ઘરમાં છાંટીએ છીએ. આમ કરવાથી આપણા ઘરની બધી જ નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે, તેમજ દેવી દેવતાઓનું આપણા ઘરમાં આગમન થવા લાગે છે. મિત્રો, દક્ષિણાવર્તી શંખને પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે, તેમજ શંખને માતા લક્ષ્મીજીના ભાઈના રૂપમાં માનવામાં આવે છે, કેમ કે તેમની ઉત્પત્તિ પણ સમુદ્ર મંથનના સમયે થઈ હતી. એટલે જ ધનતેરસ અને દિવાળીના દિવસે દક્ષિણાવર્તી શંખની ખરીદી કરવામાં આવે છે અને દક્ષિણાવર્તી શંખને આપણે ઘરના પૂજા સ્થાનમાં રાખવાથી, એટલે કે ઘરના મંદિરમાં રાખવાથી એનું ખૂબ જ શુભ પરિણામ મળે છે. મિત્રો, આ શુભ દિવસે તમે સાવરણીની ખરીદી પણ કરી શકો છો. મિત્રો, સાવરણીને પણ માતા લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. સાવરણી માતા લક્ષ્મીજીનું પ્રતીક હોવાથી ધનતેરસ અને દિવાળીના દિવસે જો સાવરણીની ખરીદી કરવામાં આવે તો માતા લક્ષ્મીજીનો આપણા ઘરમાં વાસ થાય છે અને આ શુભ દિવસથી આ નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ આ દિવસે માટીના વાસણોની ખરીદી પણ કરવામાં આવે છે.
માટીના વાસણોનું મૂલ્ય સોના ચાંદી કરતાં ખૂબ ઓછું હોય છે અને આ શુભ દિવસે એની ખરીદી કરવી સોના ચાંદી ખરીદવા સમાન માનવામાં આવે છે. એટલા માટે તમે આજના દિવસે માટીના કોઈ પણ વાસણ ખરીદી શકો છો. તમે માટીનું પાણી ભરવાનું માટલું લ્યો અથવા તો દીવો કરવાનું કોડિયું લ્યો, ગમે એ વસ્તુ ખરીદીને ઘરમાં લાવી શકો છો. મિત્રો, એવું કહેવાય છે કે આ દિવસે માટીનો ઘડો ઘરે લાવીને એમાં શરબત ભરીને દાન કરવાથી અનેક ગણું શુભ ફળ મળે છે. ધનતેરસ અને દિવાળીના શુભ દિવસે તમે સોનું, ચાંદી તથા જમીન, મકાન અથવા વાહન વગેરે વસ્તુઓની ખરીદી કરી શકો છો. એવું માનવામાં આવે છે કે જે પણ આ શુભ દિવસે આ વસ્તુઓ ખરીદે છે એઓ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે અને ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ બનેલો રહે છે. તો મિત્રો, ધનતેરસ અને દિવાળીના દિવસે જો તમે સોનું ચાંદી ખરીદી શકો તેમજ ઉપર જણાવેલી કોઈ પણ વસ્તુ ન ખરીદી શકો તો પણ તમારે આ એક વસ્તુ તો અવશ્ય ખરીદી કરવી જોઈએ. મિત્રો, આ ખાસ વસ્તુ છે સિંધવ મીઠું અથવા તો સાદું મીઠું, જેનો ઉપયોગ આપણે રસોઈમાં કરતા હોઈએ છીએ. જેટલું ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવાનું અશુભ માનવામાં આવે છે, એટલું જ શુભ અખાત્રીજના દિવસે ખરીદી કરવાનું માનવામાં આવ્યું છે. એટલા માટે જો આગળ જણાવેલી વસ્તુ ખરીદી કરી શકીએ તો માત્ર આજના દિવસે અડધો કિલો અથવા તો 1 કિલો મીઠાની ખરીદી કરી શકાય છે. એનાથી આપણા ઘરની સુખ સુવિધામાં વધારો થાય છે, આપણા ઘરમાં શાંતિનું વાતાવરણ બન્યું રહે છે અને તણાવ દૂર થાય છે. એટલા માટે જો આપણે બીજી કંઈ પણ વસ્તુની ખરીદી ન કરી શકીએ તો મીઠાની ખરીદી અવશ્ય કરવી જોઈએ. મિત્રો, હવે એ જાણવું પણ જરૂરી છે કે ધનતેરસ અને દિવાળીના દિવસે કઈ વસ્તુ ન ખરીદવી જોઈએ. મિત્રો, ધનતેરસ અને દિવાળીના દિવસે છરી, કાતર, કુહાડી આવી તીક્ષ્ણ વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓથી ઘરમાં તણાવ, ઝઘડા અને વિખવાદ થાય છે. આવી વસ્તુઓ ઘરે લાવવાથી શાંતિનો ભંગ થાય છે અને મન અશાંત રહે છે. એટલે જ આ વસ્તુઓને શુભ દિવસે લાવવાનું નિષેધ માનવામાં આવે છે. મિત્રો, ધનતેરસ અને દિવાળીનો દિવસ એક પવિત્ર અને શુભ દિવસ છે, જ્યારે કાળા રંગને તામસિક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. એટલે આ દિવસે કાળા કપડાં, કાળા શૂઝ, બેગ, ફર્નિચર અથવા તો ઇલેક્ટ્રોનિક સામાન ન ખરીદવો જોઈએ. એનાથી ઘરમાં નકારાત્મક ઉર્જામાં વધારો થાય છે અને દેવી લક્ષ્મીજીની કૃપામાં અવરોધ આવી શકે છે.
મિત્રો, આ દિવસે બબૂલ જેવા કાંટાળા છોડને ઘરમાં ન લાવવા જોઈએ. આ છોડ વાસ્તુ દોષ ઉત્પન્ન કરે છે અને ઘરમાં રૂકાવટ લાવે છે. એના બદલે તુલસી અથવા તો આમળા જેવા શુભ છોડ ખરીદી શકો છો. મિત્રો, ધનતેરસ અને દિવાળીના શુભ દિવસે આ વસ્તુઓની ખરીદી ઉપરાંત તમે કોઈ પણ જાતનું શુભ કામ પણ કરી શકો છો. નવા બનાવેલા ઘરમાં પ્રવેશ કરી શકો છો અથવા તો સગાઈ કરી શકો છો અથવા મુંડન કરાવવાનું હોય, જનોઈ ધારણ કરવાનું હોય, જમીન મકાન મિલકત લેવાની હોય, નવું ઘર લેવાનું હોય તેમજ હેરાફેરીના વાહનોની ખરીદી કરવાની હોય તો આ બધા જ કાર્યો આ શુભ દિવસે વિચાર્યા વગર બેફિકર રહીને કરી શકો છો. તો મિત્રો, તમને આ વિડીયોના માધ્યમ દ્વારા જણાવવામાં આવેલી માહિતી જો યોગ્ય લાગી હોય તો આ વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી લખીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય માતા લક્ષ્મીજી.